જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં દિવાળીના પાંચ મહાપર્વ એટલે કે ધનતેરસ, કાળી ચૌદસ, દિવાળી, બેસતું વર્ષ, ભાઈબીજ ક્યારે છે, તેનું મહાત્મ્ય અને પૂજાનું શુભ મુહૂર્ત, આ દિવસે કરવામાં આવતી પૂજા વિધિ જાણીશું. મિત્રો, દીપાવલીનું પર્વ એટલે ભારતીય સંસ્કૃતિનું સર્વશ્રેષ્ઠ મહોત્સવ. આ પર્વ દરેક વર્ણના લોકો ધામધૂમ અને પૂરા હર્ષ ઉલ્લાસપૂર્વક મનાવે છે. દીપાવલી એ સંસ્કૃત શબ્દ છે. તેનો અર્થ થાય છે દીપકોની હારમાળા. દીવો એ જ્ઞાનનું પ્રતીક છે, જે અજ્ઞાનતા અને અંધકારને દૂર કરે છે. આથી આ પર્વમાં જીવનમાં અજ્ઞાનતા અને અંધકારને દૂર કરવા દીવડાઓ પ્રગટાવાય છે. ગુજરાતમાં દિવાળી પર્વની ઉજવણી પાંચ દિવસની હોય છે. વાઘ બારસ, ધનતેરસ, કાળી ચૌદશ, દીપાવલી અને નૂતન વર્ષ. નૂતન વર્ષના બીજા દિવસે ભાઈ બીજ મનાવાય છે. આમ આ પાંચ દિવસ દરેક સમાજના સૌ પરિવારો પોતાના ઘરની સાફ સફાઈ કરી, સુંદર સુશોભન કરી, ઘરમાં રંગોળી પૂરી દીવડાઓથી સજાવે છે. આમ તો આ પર્વની શરૂઆત રમા એકાદશીથી જ થઈ જાય છે. રમા એકાદશીના દિવસથી જ ઘરના આંગણે રંગોળી પૂરવામાં આવે છે અને દીવડાઓ પ્રગટાવવામાં આવે છે. એકવીસ ઓક્ટોબર બે હજાર બાવીસના દિવસે રમા એકાદશી છે. આ દિવસે વ્રત કરી ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. આ વ્રતના પ્રભાવથી દરેક પાપ નષ્ટ થઈ જાય છે. અહીં સુધી કે બ્રહ્મહત્યા જેવા મહાપાપ પણ દૂર થઈ જાય છે. સૌભાગ્યવતી સ્ત્રીઓ માટે આ વ્રત સુખ અને સૌભાગ્ય પ્રદાન કરવાવાળું છે. માતા લક્ષ્મીના આગમનની તૈયારી આ દિવસથી થઈ જાય છે. આપણા ધર્મશાસ્ત્રોમાં એકાદશીનું મહત્વ ખૂબ વર્ણવેલું છે, જે સુખ, શાંતિ, ધન અને વૈભવની પ્રાપ્તિ કરાવનારી આ એકાદશી છે. આ દિવસે શ્રી હરિ વિષ્ણુની પૂજા કરાય છે તેમજ પાકા કેળાનું નૈવેદ્ય ધરાવાય છે. ત્યાર પછી આવે છે વાઘ બારસ. આ વર્ષે રમા એકાદશી અને વાઘ બારસ એક જ દિવસે આવતી હોવાથી આ વર્ષે વાઘ બારસ તારીખ એકવીસ ઓક્ટોબર બે હજાર બાવીસ શુક્રવારના દિવસે આવે છે. આથી આ વર્ષે બંને તિથિ પર્વ એક જ દિવસે મનાવાશે. વાઘ બારસને ગોદશ દ્વાદશી પણ કહેવાય છે. આ દિવસે ગાય વાછરડાની પૂજા કરાય છે. આ વ્રતને નંદિની વ્રત કહેવાય છે. તેમજ વેપારીઓ આ દિવસે આખા વર્ષનો જૂનો હિસાબ કિતાબ ચૂકતે કરી લાભ પાંચમથી નવા વ્યવહારો શરૂ કરે છે. ત્યાર પછીનો દિવસ એટલે કે ધનતેરસ. આ વર્ષે ધનતેરસ બાવીસ ઓક્ટોબર શનિવારના દિવસે આવે છે. આ દિવસે સુખ, સૌભાગ્ય અને સુખની વૃદ્ધિ માટે માતા લક્ષ્મી અને ભગવાન કુબેરની પૂજા કરાય છે. આ દિવસે ભગવાન ધન્વંતરીનો જન્મ થયો હતો, આથી પણ આ દિવસે ધનતેરસ કહેવાય છે. આ દિવસે સાંજે ભગવાન શ્રી ગણેશ, માતા લક્ષ્મી, દેવી સરસ્વતી, ભગવાન ધન્વંતરી અને ભગવાન કુબેરની પૂજા કરાય છે. આ વર્ષે ધનતેરસની તિથિ ત્રેવીસ ઓક્ટોબરના સાંજે છ કલાક ત્રણ મિનિટ સુધી રહેશે. આથી આ વર્ષે બે દિવસ ભગવાન ધન્વંતરી અને માતા લક્ષ્મીની પૂજા કરી શકાશે તથા આ દિવસે સ્વાર્થ સિદ્ધિ યોગ અને અમૃત સિદ્ધિ યોગનો શુભ સંયોગ બની રહ્યો છે, જેના લીધે ઘણી બધી રાશિઓના જીવનમાં ધન સમૃદ્ધિ આવશે. આ રાશિ જેમ કે મેષ, સિંહ, તુલા, વૃશ્ચિક તેમજ મીન રાશિને આ વર્ષે ખૂબ જ ધન સમૃદ્ધિનો લાભ થવાનો છે. તેમના જીવનમાં શુભ પરિવર્તન અને વૃદ્ધિના યોગ બની રહ્યા છે. ત્યાર પછીનો દિવસ એટલે કે કાળી ચૌદસ, જે તારીખ ત્રેવીસ ઓક્ટોબર બે હજાર બાવીસ રવિવારના દિવસે આવે છે. આ દિવસને નરક ચતુર્દશી અથવા રૂપ ચતુર્દશી પણ કહેવાય છે. આ દિવસે માતાજીની ઉપાસના કરવામાં આવે છે તેમજ ઘરમાં રહેલા દુષ્પ્રભાવને કાઢવા આ દિવસે કકળાટ કાઢવાની પ્રથા છે. આજના દિવસે શ્રી હનુમાનની પૂજા કરી તેલ, અડદના દાણા અને સિંદૂર ચડાવાય છે. અડદની દાળના વડા ધરાવાય છે. આ દિવસે યમરાજાને દીપદાન કરવામાં આવે છે. યમરાજા એ મૃત્યુના દેવતા છે. યમરાજાને દીપદાન કરવાથી અકાળ મૃત્યુનો ભય નથી રહેતો. નરક ચતુર્દશી એટલે કે કાળી ચૌદસનો દિવસ આપણા જીવનને નરક બનાવતા આળસ અને અનિષ્ટને દૂર કરવાનો દિવસ છે. આજના દિવસે રાત્રિ ઉપાસનાનું અનેરું મહત્વ છે. કાળી ચૌદસના દિવસે સાંજે સંધ્યા પછી મૃત્યુના દેવતા યમરાજને દીવો કરવામાં આવે છે. આ દિવસને નાની દિવાળી પણ કહેવાય છે. આ દિવસે પૂજા કે દીપદાન કરવાથી અકાળ મૃત્યુથી મુક્તિ મળે છે. એક પૌરાણિક કથા એવી છે કે નરકાસુર નામના રાક્ષસે સોળ હજાર જેટલી કન્યાઓને કેદ કરી હતી. તેમને મુક્ત કરવા માટે ભગવાન શ્રી કૃષ્ણએ નરકાસુરનો વધ પણ આ દિવસે જ કર્યો હતો. આ વધ તેમણે પોતાની પત્ની સત્યભામા સાથે મળીને કર્યો હતો, જેને લઈને આ દિવસે નરક ચતુર્દશી કે પછી નરકા ચતુર્દશી પણ કહે છે. આ કન્યાઓને સમાજમાં કોઈ સ્વીકારશે નહીં તેવી ચિંતા થવાથી ભગવાન શ્રી કૃષ્ણએ પોતાની પત્ની સત્યભામાની મદદથી તેમની સાથે વિવાહ કર્યા. એટલે જ ભગવાન શ્રી કૃષ્ણની સોળ હજાર એકસો આઠ પત્નીઓ કહેવામાં આવે છે. એવું કહેવાય છે કે કાળી ચૌદસના દિવસે સૂર્યોદય પહેલાં પ્રત્યુક્ષ કાળમાં સ્નાન કરવાથી યમલોકના દર્શન કરવા નથી પડતા. કાળી ચૌદસના દિવસે રાત્રે માતાજીની ઉપાસના કરવામાં આવે છે. દુર્ગા માતાનું આ સ્વરૂપ ભક્તોમાં રહેલા દુષ્ભાવોને દૂર કરીને સાચો માર્ગ બતાવે છે. આજના દિવસે ગૃહિણીઓ ચાર રસ્તે ગલીના નાકે વડા મૂકીને કકળાટ દૂર કરવાની પ્રથા કરે છે, જેની પાછળ એવું કહેવાય છે કે પરિવારમાં જે કંકાસ કે કલેહ થયો હોય તે દૂર થાય છે અને કુટુંબમાં શાંતિ થાય છે. અને ઘણા લોકો જૂના માટલા અને ઝાડુ પણ ચાર રસ્તા પર મૂકી આવે છે. આમ કાળી ચૌદસના દિવસે કકળાટ કાઢવાની પ્રથા આપણી ગુજરાતની બહેનોએ હજી પણ જાળવી રાખી છે. ત્યાર પછીનો દિવસ એટલે કે દિવાળી, જે ચોવીસ ઓક્ટોબર બે હજાર બાવીસ સોમવારના દિવસે આવે છે. દિવાળી એ હિન્દુ ધર્મનો સૌથી મોટો તહેવાર છે. આ દિવસે ઘરમાં માતા લક્ષ્મીજીની અને ભગવાન શ્રી ગણેશની પૂજા કરવામાં આવે છે, જે કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ વધે છે.
આ દિવસે વેપારીઓ લક્ષ્મી પૂજન સાથે ચોપડા પૂજન અને શારદા પૂજન પણ કરે છે. આપણા ધર્મશાસ્ત્ર અનુસાર પ્રદોષકાળ અને નિષિદ્ધ કાળ વ્યાપીની અમાસમાં આ પર્વ ઉજવવામાં આવે છે. આ વર્ષે ઘણા વર્ષો પછી ચિત્રા નક્ષત્ર સાથે યુક્ત દીપમાળા પડી રહી છે, જે સમગ્ર રાષ્ટ્ર અને સમાજ માટે આ નક્ષત્ર સુખ સમૃદ્ધિ લાવવાવાળી સિદ્ધિ હશે. દિવાળી મહાપર્વમાં પ્રદોષકાળમાં લક્ષ્મી પૂજનનું ખૂબ મહત્વ છે. પ્રદોષકાળની પૂજા ગ્રહસ્થીઓ અને વેપારીઓ માટે તથા નિષિદ્ધ કાળની પૂજા આગમશાસ્ત્ર વિધિથી પૂજા માટે યોગ્ય છે. બ્રહ્મપુરાણમાં પ્રદોષકાળથી નિષિદ્ધ કાળ સુધી ચાલતી અમાવસ્યા શ્રેષ્ઠ કહેવાય છે. તેથી ચોવીસ ઓક્ટોબરના રોજ દિવાળીનો તહેવાર સમગ્ર દેશમાં ધામધૂમથી ઉજવાશે. આ દિવસે સવારે આઠ કલાક વીસ મિનિટથી સવારે દસ કલાક આડત્રીસ મિનિટ સુધી વૃશ્ચિક રાશિ તથા બાર કલાક ચાલીસ મિનિટ સુધી ધનુ રાશિમાં સ્વર્ગસ્થ રહેશે. વૃશ્ચિક રાશિ પર દેવગુરુ બૃહસ્પતિની નવમી દ્રષ્ટિ અને ધનને મંગળ ગ્રહ પૂર્ણ દ્રષ્ટિ સાથે જોવા મળે છે. વૃશ્ચિક રાશિમાં ઓટોમોબાઈલ, વર્કશોપ, તાંબા, પિત્તળ, કાંસા અને સ્ટીલનો વ્યવસાય કરતા લોકો મહાલક્ષ્મીની પૂજા કરે તો વિશેષ લાભ થશે. કેટલાક વેપારીઓ દિવાળીની પૂજા માટે ધન રાશિને શ્રેષ્ઠ માને છે, કારણ કે ધન રાશિ ઉધર્વ ગ્રહનો સ્વામી છે. મકર રાશિ સવારે બાર કલાક તેતાલીસ મિનિટથી બપોરે બે કલાક છવ્વીસ મિનિટ સુધી ઉગ્ર રહેશે. મકર રાશિમાં અભિજીત મુહૂર્ત પણ છે. મકર રાશિમાં સ્વગ્રહસ્થ શનિ અને તૃતીય સ્વગ્રહસ્થ દેવગુરુ બૃહસ્પતિની હાજરીના કારણે આરોહી ખૂબ જ બળવાન માનવામાં આવશે. આમાં લાભના ચોઘડિયા પણ ખૂબ જ ફળદાયી છે. ત્યાર પછીનો દિવસ એટલે પચીસ ઓક્ટોબર બે હજાર બાવીસ મંગળવાર દર્શ અમાવસ્યા છે. ત્યાર પછીનો બીજો દિવસ એટલે છવ્વીસ ઓક્ટોબર બે હજાર બાવીસ બુધવાર એટલે નવું વર્ષ. નવું વર્ષ એટલે ધંધાના સ્થળે નવા વર્ષનું મુહૂર્ત કરવાનો શુભ સમય. ત્યાર પછી તારીખ સત્તાવીસ ઓક્ટોબર બે હજાર બાવીસ ગુરુવાર એટલે ભાઈ બીજ છે. આ દિવસ એટલે દિવાળીના પાંચ મહાપર્વનો છેલ્લો દિવસ. ભાઈ બીજ એ ભાઈ અને બહેનના પવિત્ર પ્રેમનો દિવસ કહેવાય છે. આ દિવસને યમ દ્વિતીયા પણ કહેવાય છે, કારણ કે આ તહેવાર યમરાજા અને તેની બહેન યમુના સાથે જોડાયેલો છે. કહેવાય છે કે આ દિવસે ભાઈ યમરાજા તેમની બહેન યમુનાના ઘરે તેમના આગ્રહથી વશ થઈ તેમના ઘરે જમવા ગયા અને બહેન યમુનાને વરદાન આપ્યું કે આજના દિવસે જે ભાઈ તેમની બહેનના ઘરે જમવા જશે, તેમના કપાળ પર તિલક કરશે, તે ભાઈને યમરાજ લાંબુ આયુષ્ય આપશે અને તે ભાઈ હંમેશા પોતાની બહેનની રક્ષા કરશે. ત્યારથી દર વર્ષે કારતક સુદ બીજની તિથિએ ભાઈ બીજનો તહેવાર મનાવવામાં આવે છે. આમ જે મનુષ્ય દિવાળીના આ પાંચ પર્વ ધામધૂમથી ઉજવે છે તેના જીવનમાં શુભતા મંગલતા આવે છે, સુખ સમૃદ્ધિ આવે છે, તેની આધિ વ્યાધિ ઉપાધિનો નાશ થાય છે, તેનું જીવન ધન ધાન્યથી ભરપૂર પરિપૂર્ણ થાય છે. ઘરમાં માતા લક્ષ્મી, બરકત અને ખુશીઓનું આગમન થાય છે.
આખું વર્ષ આપણા જીવનમાં, ઘરમાં, પરિવારમાં પ્રભુની કૃપા, પ્રસન્નતા, માતા લક્ષ્મીની કૃપા વરસતી રહે છે. આવો મહિમા છે દીપાવલીના પાંચ મહાપર્વ. તો મિત્રો, આ વિડીયોમાં દિવાળીના પાંચ મહાપર્વની પૂજન વિધિ, તેનું મહાત્મ્ય જેની સુંદર માહિતી આપણે સાંભળી. દીપાવલીનું શુભ પર્વ ગુજ્જુ પરિવારના દરેક દર્શક મિત્રો, દરેક ભાઈ બહેનોના જીવનમાં શુભતા, મંગલતા લાવે, આવનારું વર્ષ ખુશીઓ અપાર લાવે તેવી શુભકામના સાથે આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.